રશિયા ખાતે સેટલ થવા ગયેલા સુરતના હેમિલનું યુક્રેન ડ્રોન હુમલામાં મોત નીપજ્યું હતું, જેનો પાર્થિવ દેહ આજે surat પહોંચ્યો હતો, જેને પરિવાર દ્વારા આજે અંતિમ સંસ્કાર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. રશિયા અને યુક્રેન વચ્ચે ચાલી રહેલ યુદ્ધમાં રશિયા ખાતે સેટલ થવા ગયેલા હેમિલ માંકુયાનું યુક્રેનના ડ્રોન હુમલામાં મોત નીપજ્યું હતું. હેમિલ માંકુયાનો પાર્થિવ દેહ દિલ્હી આવ્યા બાદ ત્યાંથી ઇન્ડિગો ફ્લાઇટમાં surat એરપોર્ટ પર પહોંચ્યો હતો, જે બાદ પરિવારજનો અને સ્નેહીજનો દ્વારા હેમિલનો પાર્થિવ દેહ એમ્બ્યુલન્સ મારફતે તેના નિવાસસ્થાન સુધી લવાયો હતો. ત્યારે પરિવારજનો અને સ્નેહીજનો દ્વારા સવારે તેના અંતિમ સંસ્કારની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી.
જી, આપણું નામ?
હા, મારું નામ જગદીશભાઈ જીવરાજભાઈ માંગુકિયા.
આપણું નામ? એ ભાઈ ક્યારના હતા ને ક્યારે surat આવ્યા અને હવે શું કરવાના છે એમને?
હા, હવે surat અહીંયા અમને 2 વાગે એરપોર્ટ ઉપર એની ડેડ બોડી મળી ગઈ છે. ત્યાંથી અમે અહીંયા સિનિયરમાં લાવી અત્યારે મૂકી દીધી. એના પપ્પાને એ ત્યાંથી યુક્રેનથી નીકળી ગયા છે, રશિયાથી. એ અહીંયા આવે એટલે અમારે કાલે એની અંતિમ વિધિ યાત્રા કાઢવાની છે સવારે.
એના પપ્પાને કંઈક જાણ છે ક્યાં પહોંચ્યા છે કંઈક?
એના પપ્પા હારે ફોનમાં વાતચીત થઈ ગઈ છે. એ લોકો મુંબઈ પહોંચી ગયા છે. મુંબઈથી ટ્રેનમાં 5 વાગ્યાનો ટાઈમ છે, એટલે 9 વાગ્યા surat 9થી 9:30 આસપાસ પહોંચી જાય છે. હા, એના મમ્મી પપ્પા બે ભાઈ છે, એ બહાર છે.
એના ઘરમાં કોણ કોણ છે અહીંયા? એટલે બધા આવે છે?
નહીં, એ લોકો તો એના મમ્મી પપ્પા તો અહીંયા જ છે.
એટલે હા યાર, ખાલી પપ્પા આવે છે ત્યાંથી?
હા, એના પપ્પા.